જય માતાજી બધાને. તો આજે હું બનાવું છું વાલોર રીંગણાંનું શાક અને મકાઈના રોટલા. તો વીડિયો તમે પૂરો પૂરો જોજો અને કેવો લાગ્યો તો કમેન્ટ કરી જરૂરથી અમને કહેજો. વાલોરનું શાક બનાવવા માટે વાલોર તોડી લઈશું. વાલોર અમે અમારા ઘરે જ વાવી છે અને આ મરચી વાલોર છે. જેટલું શાક બનાવવું હોય એટલી વાલોર તોડી લઈશું. વાલોર લઈ લીધી છે તો રીંગણા લઈશું. રીંગણા અમે અમારા ઘરે જ વાયા છે. બે ત્રણ વેરાયટીના રીંગણા વાયા છે. વીડિયો તમે પૂરો પૂરો જોજો અને આવી જ રીતે તમે તમારા ઘેર જરૂરથી બનાવજો. રીંગણા આપણે લઈ લીધા છે. વાલોર રીંગણાને સરસ ધોઈ નાખવાના છે. બે ત્રણ પાણી ધોઈ નાખીશું. આ ઘરનું શાકભાજી છે અને ઘરના શાકભાજીનું તમે શાક બનાવશો તો શાક એકદમ ટેસ્ટી લાગે છે. શાકભાજી આપણે ધોઈ લીધા છે તો સમારી દઈશું. વાલોને આવી રીતે ફોલીને તે સમારવાની છે કે અંદર ઈયળ કેવું હોય તો નીકળી જાય. વાલોર સમારી દીધી છે તો રીંગણા સમારી દઈશું. આવી જ રીતે બધું શાક સમારી દઈશું. શાકમાં નાખવા માટે લસણ લઈ લઈશું, આદુના ટુકડા લઈશું, જીરું નાખીશું અને ખાંડીમાં ખાંડી લેવાનું છે. એક ચમચી ભરી મરચું નાખીશું અને હવે ખાંડી લઈશું. આવી રીતે શાક બનાવશો તો શાક એકદમ ટેસ્ટી બનશે. લસણની ચટણી આપણે ખાંડી લીધી છે. ગેસ ઉપર કઢાઈ મૂકી દઈશું અને કઢાઈમાં તેલ નાખવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ જીરું નાખીશું. રાઈ ફૂટી જાય એટલે હિંગ નાખવાની છે.
થોડીક હળદર નાખીશું. આવી રીતે હળદર નાખવાથી શાકનો કલર બહુ સરસ આવે છે. હવે રીંગણા નાખીશું, મિક્સ કરીશું ચમચાથી અને હવે વાલોર નાખીશું. આવી રીતે શાક ના બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ચમચાથી મિક્સ કરી દઈશું તો સરસ એકદમ મિક્સ થઈ ગયું છે. લસણની ચટણી નાખવાની છે અને ચમચાથી મિક્સ કરવાનું છે. સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. ગરમ મસાલો નાખીશું અને ધાણા જીરું પાવડર નાખવાનો છે. ચમચાથી મિક્સ કરી દઈશું. ઢાંકણું ઢાંકીને મસાલાને સરસ ચડવા દેવાના છે. મસાલા સરસ ચડી ગયા છે. ઝીણા સમારેલા ટામેટાં નાખીશું અને ચમચાથી મિક્સ કરી દઈશું. થોડુંક પાણી નાખીશું. તમારે જેટલો રસો રાખવાનો હોય એ પ્રમાણે પાણી નાખવાનું છે. શાકને મિક્સ કરી દઈશું અને ઢાંકણું ઢાંકીને શાકને સરસ ચડવા દેવાનું છે. શાક બનીને તૈયાર થઈ ગયું છે. રીંગણા વાલો સરસ ચડી ગયા છે તો ઝીણી સમારેલી કોથમીર નાખવાની છે અને શાક વાટકામાં ખાવા કાઢીશું. ઉપર કોથમીર નાખીશું સમારેલી. વાલોર રીંગણાંનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ શાક એકદમ દેશી સ્ટાઇલ જ બનાવ્યું છે. તો હવે શાક સંગાત ખાવા માટે મકાઈના રોટલા બનાવીશું. મકાઈના રોટલા ચૂલા ઉપર જ બનાવ્યા છે. તમારે જેટલા ખાવાના હોય એ પ્રમાણે તમારે મકાઈના રોટલા ઘડી લેવાના છે. મકાઈનો રોટલો ઘડાઈ ગયો છે તો કલાડામાં નાખી દઈશું.
એક બાજુ ચડી ગયો છે તો બીજી બાજુ ફેરવી દેવાનો છે. બીજો રોટલો બનાવવાનું ચાલુ કરી દઈશું અને થોડુંક થોડુંક પાણી નાખી લોટને સરસ ગુંદરી લેવાનો છે. મકાઈના રોટલા ના ખાતા હોય તો આવી જ રીતે તમારા ઘેર જરૂરથી બનાવજો. આ મકાઈના રોટલા ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. એક બાજુ મકાઈનો રોટલો ચડી ગયો છે તો બીજી બાજુ ફેરવી દઈશું. મકાઈનો રોટલો ચડી ગયો છે તો કલાળામાંથી નીચે ઉતારી દઈશું અને બીજો રોટલો નાખી દઈશું અને આવી જ રીતે રોટલા બનાવી દઈશું. મકાઈના રોટલા અને વાલોર રીંગણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આવી જ રીતે તમે તમારા ઘેર જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરનાને બધાને આ શાક રોટલા જરૂરથી પસંદ આવશે. તમને આ વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી અમને કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો. અમારો આખો વિડીયો જોવા માટે તમારો આભાર અને જય માતાજી બધાને.